ચરણમ ચિંતા સંતાનહંતારો યત્પાદાંબુજરેણવઃ શ્રિયાનાથાચાર્યં પ્રણમામિ મુહુર્મુહુર્ યદનુગ્રહતો જંતુ.
nashikના રેડ ચટાકેદાર દાડમ દેખો, દાડમ બહુ સરસ છે દાડમ.
nashikના છે, nashikના.
હેલો, જય Shri Krishna, welcome to my new vlog. Good morning, કેમ છો બધા? મજામાં? અત્યારમાં તો મજામાં જ રહેવાનું હોય છે. સવાર સવારમાં ફ્રેશ વાતાવરણ હોય છે જોરદાર. અને આજનો vlog બહુ વહેલો 6:45 વાગ્યા ચાલુ કરીએ છીએ અને અંશભાઈ કરે છે નાસ્તો. મળી લઈએ આપણે અંશભાઈને. અંશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Good morning. ચાલો જલ્દી કરો ફટાફટ. એક રોટલી તો માંડ ખાધી છે. હમણાં વેનનો ટાઈમ થઈ જશે તો વેન આવી જશે. અંશભાઈ જશે સ્કૂલે, પછી અંશભાઈ પાછા આવશે ત્યારે મળશું. કાંચ દવાઈ પીવાઈ ગઈ ભેગી, દવાઈ રેડી રાખી હતી. ચાલો ફટાફટ બેગ ભરીએ. હાલો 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 હાલો, બેગ લઈ ગયો. I card પહેરી લીધું ને? ચાલો, બેગ બી અંશનું રેડી જ છે. ચાલ આજા. Mask, where is your mask? નથી લઈ જાવ આજે? કેમ? તારું રોલ મળ્યું ને? કાના મચ્છર હશે, હવે શું કરશું? મળી ગયું? કાંઈ નહીં, સારું હાલો, વાંધો નહીં. નીચે વેનની રાહ જોઈને બેસી ગયો છે અંશ. જો કેવું સરસ વાતાવરણ છે, ફ્રેશ, ચકલાઓનો અવાજ આવે છે. ઉડી ગઈ નીંદર? હજી આવે છે? બિચારાઓને બહુ વહેલું જવું પડે કા? ચાલે ચાલે, હમણાં મોટા થઈ જશે. સામેથી આવે ને કા? ત્યાંથી ક્યાંથી કોને લેવા જાય? કઈ બિલ્ડિંગમાં રહીએ?
કોણ?
યા ગર્લ્સ હોય ને, એક છોકરીને લેવા જાય ને તેમ પેલા તો
છોકરી આવે.
છોકરો જોઈ છે. એ કઈ બિલ્ડિંગમાં છે?
અહીંયાથી આપણે ઇન્દિરાનગર પૂરું, ઇન્દિરાનગર નહીં, જેડીભાઈનું ઘર આવે ને ત્યાં સુધી નકરા છોકરા.
ત્યાં સુધી નકરા છોકરા, તો ગર્લ્સ
એક જ બિલ્ડિંગમાં છોકરીઓ આવે.
કેટલીક આવે? આવી ગઈ. ચલો, અંશની બેન આવી ગઈ છે. બપોરના જમી કરીને નવરા થઈ ગયા, પણ vlog લેવાનું લઈ ગયું, ભૂલાઈ ગયું, કારણ કે અંશે ટિફિન દઈને આવી ને તો ભૂખ લાગી ગઈ, તો પછી પરોઠા બાકી હતા તો બનાવીને જમી લીધું. સમય કુમાર અહીં જો બપોરના નીંદર કરે છે આરામથી. જો તો કેવા પૈડા, કાંઈ ટેન્શન છે કોઈને?
ટેન્શન લેવાનું ને ટેન્શન દેવાનું.
ટેન્શન લેવાનું નહીં, ટેન્શન દેવાનું. એ જ ને, આરામ કરવો, બીજું શું કામ છે તમારે?
હા હો, બીજું કઈ કામ નથી અમારો, આરામ કરવાનું છે.
લે, અત્યારે કહું છું, લ્યો લ્યો, તોડી નાખો, ચાવી તોડી નાખો. બહુ સરસ. તો શું કે નવીનમાં?
નવીનમાં કાંઈ નહીં જો, હા, શાંતિ તો કે.
કાલે જવાનું છે સુદર્શન લોન્સે 5 વાગે.
હા હો, કાલે જે જે પધારે છે, જે જેના સ્વાગતમાં જવાનું છે.
વચનામૃત છે, કીર્તન છે, પ્રસાદ લેવાનો છે, બધું ત્યાં જ છે. તો કલ ઉધર જાએંગે, દેखेंगे, कुछ vlog बनेगा તો કા. એવું છે. અમારા પાઠશાળાના બાળકો એ થોડુંક કરવાના છે બધાય. તો હવે ઘડિયાળમાં વાગી ગયા છે 2:15, તો અડધી કલાક લાંબા થઈ જાય, પછી પાછા અંશભાઈ હમણાં આવી જશે 3:30 તો ઓલરેડી. ચાલો તો મળીએ પછી પાછા. અંશને ફ્રાઈડેના કેવા ફ્લાવરવાળા કપડાં પહેરીને જવાના છે, બરાબર? તો અંશ પાસે ફ્લાવરવાળા કપડાં છે નહીં, તો અમે જાય છીએ. હું બે ત્રણ જગ્યાએ જોઈ આવી છું કે મળ્યા નથી. હવે ઝુડિયોમાં એક બાકી છે, તો જોઈ આવીએ, હોય તો પહેરીને જશે, નહીંતર પછી ગમે એ પહેરી લેશે. તો ચાલો જાય છીએ, જોઈએ કે મળે કે નહીં.
2 મિનિટ.
2 મિનિટ નહીં, મોડું થાય, જલ્દી કર. અને 5:30 વાગી ગયા છે. પાછા ઘરે પહોંચશું તો પાછો રસોઈનો ટાઈમ થઈ જશે. એટલે આજ તો એવું જ રૂટીન આવેલું. વચ્ચે અંશા ટિફિન દેવા ગઈ હતી, ત્યાંથી એક બે જગ્યાએ જોવા ગઈ હતી, સેટિંગ આવ્યું નહીં, એટલે ચાલો મળીએ પછી પાછા. તો સમીર દાડમ લઈ આવ્યા છે ને દાડમ ફોલવાય બેસી ગયા. હું ને અંશ ઘરે આવ્યા ને તા. વાહ સમીર, કામ તમારું ઊંચું હો પણ. Thank you very much.
મસ્ત દાડમ છે.
nashik ના રેડ ચટાકેદાર દાડમ દેખો. દાડમ બહુ સરસ છે. દાડમ હેલ્થ માટે બહુ સારા, ખાવા જ જોઈએ દાડમ બધાએ.
ફોલવા બેસી ગયો.
ખાવા હાટું.
સવાર ખાવા હાટું એટલે તમે આમ રૂપાળા થઈ ગયા બહુ હમણાં, સ્કીન ને કેવી લાઇટ મારવા માંડી.
તો સ્કીન આમ લાઇટિંગ મારવા માંડે દાડમ ખાવ.
હા, ધીરે આમ ઊંચું જઈને બોલો તો કંઈ વાંધો ના આવે.
દાડમ ખાવ તો લાઇટમાં આમ આવી જાય સ્કીન આમ.
સરસ. તો અને આપણે હવે રસોઈ કરવા વળગી જાય. તો આજે બનાવવાનું જ છે સમય
શું બનાવે?
બાજરાના રોટલા અને ગલકાનું શાક.
હા, ઓહો, મજા પડી જાય હો તો. બાજરાની ચટણી બનાવી લસણની.
હોશ તો બનાવ્યો, ખાવી હોય તો. તો એવું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આવી જાઓ બાજરાના રોટલા અને ગલકાનું શાક ખાવા માટે. તો અમે ગયા હતા અંશના ટી શર્ટ લેવા, પણ મળ્યા નહીં, તો અમે મમ્મી દીકરો આવ્યા એમ પાછા. હવે કંઈક કરશું જુગાડ, કરેંગે કુછ. હેલો, welcome back. તો આપણે કાલનો vlog જ કન્ટિન્યુ કરીએ છીએ, કારણ કે કાલના બહુ રૂટીનમાં કંઈ હતું નહીં, vlog કંઈ બહુ થયો નહોતો શૂટ. અને આજ બી એવું જ થયું છે. સવાર સવારમાં થોડીક બિઝી હતી, બહાર ગઈ હતી, તો ત્યાં બી vlog નહોતો થયો. તો છેક અત્યારે અંશને નીચે લેવા જાઉં છું ત્યારે કન્ટિન્યુ કરું છું. તો અંશને લઈ આવ્યો અને પછી પાછું 5 વાગે જવાનું છે, બા વઘારે છે ત્યાં. અંશને લઈને આવી ગઈ નીચે. તો એમાં હજુ કન્ફ્યુઝન છે, સાડી પહેરું, ડ્રેસ પહેરું, જોઉં છું હવે કેવો મૂડ રહે છે એ પ્રમાણે પહેરું છું સાડી કે, કારણ કે અત્યારે અંશ આવશે, એને નાસ્તા પાણી કરાવીશ, એવું બધું કરીશ તો ટાઈમ થઈ જશે જવાનો, એને રેડી કરીશ તો જોઈ છે શું પહેરીએ છીએ. ચાલો મળીએ અંશ આવે ત્યારે ફરી પાછા. નથી અંશને આપણે બેસી ગયા છીએ નીચે, રાહ જોઈએ છીએ. અને આજે તડકો બહુ જ છે, ગરમી એટલી છે, ભાદરવાનો તડકો ના ચાલુ થઈ ગયો એવો તડકો છે અને ગરમી એવી છે બહુ જ. જ્યાં છોકરાઓને આવી જાય, હમણાં આવશે બેન. આપણે જવા માટે થઈ ગયા છે રેડી. ફાઇનલી આપણે ડ્રેસ જ પહેરી લીધો, સાડી આપણે નથી પહેરી કારણ કે કંટાળો આવતો હતો, બહુ મૂડ નહોતો સાડી પહેરવાનો, તો ડ્રેસ પહેરી લીધો છે. ને સમીર કુમાર અહીંયા છે અને અંશભાઈ કુર્તો પહેરીને રેડી થઈ ગયા છે. સમીર પાણીની બોટલ ભરે છે. અમારે ત્યાં પાઠશાળાના છોકરાઓએ જે જેની સન્મુખ, મંગલાચરણ અને ભગવત સ્વરૂપ ધ્યાન બોલવાનો છે, તો પાઠશાળાની બંડી લઈ લેવી જોશે. તો અંશની બંડી, વેર is બંડી? બંડી મળી તો ગઈ. હાલો, તો હવે અમારી યલો કલરની બંડી છે પાઠશાળાની. જે જે જાતા હશે, વૈષ્ણવ છોકરા હશે પાઠશાળામાં, એમને ખબર હશે. તો એવું છે. હમણાં અંશ બીમાર હતો એટલે કેટલો ટાઈમ ત્યાં પાઠશાળા લેવાની નથી. શું થયું?
લાલ કેમ છે?
રસિયામાં આવ્યા હતા.
દંડવત પ્રણામ. અથ મંગલાચરણમ. ચિંતા સંતાનહંતારો યદપાદાંબુજરેણવઃ શ્રિયાનાથાચાર્યં પ્રણમામિ મુહુર્મુહુઃ. યદનુગ્રહતો જંતુ સર્વદુઃખાતિગો ભવેત્. તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદનમ્. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમામિ હૃદયે કેશે નીલાક્ષીરાબ્ધિશાયિનં લક્ષ્મીસહસ્રલીલાભિઃ સેવ્યમાનં કલાનિધિં. ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભિર્વિરાજતે યોऽસૌ પંચદારદયે મમ, પંચદારદયે મમ, પંચદારદયે મમ.
તો આવી ગયા છે ઘરે બધો પ્રોગ્રામ પૂરો કરીને. અને જે કોઈ વૈષ્ણવ હોય, કોઈને લીલી પરિક્રમામાં જવું હોય તો કા સમય પોરબંદરવાળા કનૈયા બાવાશ્રી છે એ ઉપાડે છે, લાભ લીધા જેવો છે.
હા હો. લાભ લીધા જેવો છે. લાભ લીધા જેવો છે.
જે કોઈને જવું હોય તો જવું છે આપણે.
આપણે ક્યાંથી સેટિંગ આવે? હવે આપણે તો જાય.
નહીંતર આપણે તો સમય તો જાય જ. અમારા અંશની સ્કૂલને એવું હોય એટલે એ જ પ્રોબ્લેમ છે, બીજું કંઈ નહીં. કેટલી તારીખે જાય છે? I think ઓગસ્ટની 25 તારીખે. તો 25 તારીખે જાય છે, ઓગસ્ટની 25 તારીખે ઉપડે છે લીલી પરિક્રમા અને પેલી દસે, હા, પૂરી થાય છે. એટલે 25/8થી 1/10 સુધી છે. કોઈને જવું હોય તો પોરબંદરવાળા કનૈયા બાબા ઉપાડે છે લીલી પરિક્રમા. તો સરસ. હવે તો આજનો વ્લોગમાં બસ આ જ હતું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો ના કર્યો હોય તો ફોલો કરી લેજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, thanks for watching.